જો તમે અમેરિકામાં રહો છો અને થોડા સમયમાં જ વિદેશ પ્રવાસ કરવાના છો તો સાવધાન થઈ જજો, કારણ કે દુનિયામાં એવા એકવીસ દેશો છે જ્યાં પગ મૂકવો એટલે સીધું મોતને વહાલું કરવા સમાન છે. અમેરિકાએ હમણાં જ એક એવી યાદી જાહેર કરી છે જેનાથી આખા વિશ્વમાં ફફડાટ મચી ગયો છે. આ દેશોમાં જવા માટે અમેરિકાએ લેવલ ફોરનું સૌથી ભયાનક એલર્ટ આપ્યું છે. શું આ લિસ્ટમાં ભારતનું નામ છે અને શા માટે આ દેશો અત્યારે નરક સમાન બની ગયા છે, તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, અમેરિકાના સ્ટેટ ડિપાર્ટમેન્ટે અત્યંત જોખમી દેશોની નવી યાદી જાહેર કરીને પોતાના નાગરિકોને ચેતવણી આપી છે કે આ એકવીસ દેશોમાં કોઈ પણ સંજોગોમાં પ્રવાસ ન કરવો. આ યાદીમાં અફઘાનિસ્તાન, રશિયા, યુક્રેન, ઈરાન, વેનેઝુએલા અને સિરિયા જેવો દેશોનો સમાવેશ થાય છે. આ દેશોને લેવલ ફોરમાં મૂકવાનું મુખ્ય કારણ ત્યાં ચાલી રહેલા સશસ્ત્ર સંઘર્ષ, આતંકવાદ, અપહરણ અને હિંસક ગુનાખોરી છે. ખાસ કરીને રશિયા માટેની એડવાઇઝરીમાં કહેવામાં આવ્યું છે, ત્યાં અમેરિકી નાગરિકોની ધરપકડ થઈ શકે છે અને યુક્રેન સાથેના યુદ્ધના કારણે સ્થિતિ ખૂબ જ ખરાબ છે. હેતી જેવા દેશોમાં ગેંગવોર એટલી બધી વધી ગઈ છે, ત્યાં કોઈ કાયદો અને વ્યવસ્થા બચી નથી. અમેરિકાએ સ્પષ્ટ કર્યું છે કે જો તમે આ દેશોમાં જશો તો અમેરિકી સરકાર પણ તમને મદદ કરી શકશે નહીં, કારણ કે ત્યાં તેમની કોઈ સેવાઓ ઉપલબ્ધ નથી. આ યાદીમાં ઉત્તર કોરિયા, સોમાલિયા, યમન અને સુદાન જેવા દેશો પણ સમાવિષ્ટ છે, જ્યાં જિંદગીનું કોઈ મૂલ્ય નથી. આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી ફરીથી શેર કરવામાં આવી, જેથી લોકો જાગૃત થાય. આ યાદીમાં ભારત, પાકિસ્તાન કે ચીન જેવા મોટા દેશોનો સમાવેશ થતો નથી, કારણ કે ત્યાં જોખમનું સ્તર ઘણું નીચું છે. ઉદાહરણ તરીકે, ભારત અત્યારે સુરક્ષિત દેશોની શ્રેણીમાં છે, પરંતુ આ એકવીસ દેશોમાં જવું એટલે જાણી જોઈને આફત નોતરવા જેવું છે. એટલે જ જો તમે ક્યાંય વિદેશ જવાનું વિચારી રહ્યા હો તો આ યાદી ચોક્કસપણે તપાસી લેજો. તો મિત્રો, આ હતી દુનિયાના સૌથી ખતરનાક દેશોની લેટેસ્ટ માહિતી. આપણા દરેક ગુજરાતી સુધી આ માહિતી પહોંચાડજો, કારણ કે આપણા ગુજરાતીઓ વિશ્વ ગુજરાતી છે. તેઓ પોતાના ધંધાના કે કામકાજ માટે તમામ જગ્યાએ ફરતા રહેતા હોય છે. વળી ફરવાના પણ શોખીન હોવાથી વિશ્વના ખૂણે ખૂણે પ્રવાસ કરતા હોય છે. ત્યારે હમણાં જો આ એકવીસ દેશમાં પ્રવાસે જવાના હોય તો થોડી વાર માટે થોભો અને રાહ જુઓની નીતિ અપનાવવી જોઈએ. તમને શું લાગે છે, શું આ દેશોમાં ક્યારેય શાંતિ સ્થપાશે? કોમેન્ટમાં જણાવજો અને આવી જ સચોટ માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.